ગુજરાતમાં આવતીકાલે 2 દિવસ કરા પડવાની ભારતીય હવામાન વિભાગે કરી આગાહી. 5 અને 6 મેના રોજ રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે પવન અને વરસાદ સાથે પડી શકે છે કરા. 7 અને 8 મેના રોજ ભારે વરસાદની શક્યતા. ભર ઉનાળે રાજ્યમાં 5 દિવસ માવઠાની આગાહી. આજથી 8 મે સુધી થંડરસ્ટ્રોમ સાથે વરસાદની આગાહી. 7 અને 8 મેના રોજ ભારે પવન સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. કેટલાક વિસ્તારમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટીને કારણે ગરમીથી આંશિક રાહત મળશે. દિલ્હી અને રાજસ્થાન સહિત ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યો માટે 6 મે સુધી વરસાદ અને વાવાઝોડાની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે આપી ચેતવણી. દિલ્હી સહિતમાં ચોમાસા જેવા કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. બિહાર, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની ભારતીય હવામાન વિભાગે કરી આગાહી. ઝારખંડ અને છત્તીસગઢમાં પણ આગાહી. દક્ષિણ ભારતમાં 7 દિવસ સુધી કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં વરસાદની આગાહી. તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં વરસાદની સંભાવના. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કર્ણાટકમાં આવતીકાલથી 2 દિવસ કરા પડવાની આગાહી. કેટલાક વિસ્તારમાં વાવાઝોડાની ભારતીય હવામાન વિભાગે આપી ચેતવણી. ઉત્તર પૂર્વ ભારતમાં આસામ, મેઘાલયમાં પણ વાવાઝોડાની થઈ શકે અસર. મધ્યપ્રદેશમાં ધરતી ધ્રુજી. બેતુલ જિલ્લાના મુલતાઈમાં ભૂકંપના આંચકા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.8 માપવામાં આવી. લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા. સ્થાનિકોએ કહ્યું, અચાનક વાસણો, પંખા અને ફર્નિચર ધ્રુજવા લાગ્યા. ચોમાસા પહેલા થોડા જ વરસાદમાં palanpur પાણી પાણી થયું. palanpur અંબાજી હાઈવે ઉપર 2થી 3 ફૂટ પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં જ હાઈવે ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં રોષ. બનાસકાંઠામાં મિની વાવાઝોડાએ મચાવ્યો આતંક. ભારે પવનના કારણે સિમેન્ટના પતરા તૂટ્યા. વડગામના નાનોસણા ગામમાં તેજ પવનથી ભારે નુકસાન થયું. ખેતરમાં પશુઓ માટે બાંધેલા શેડમાં પતરા તૂટી જતા પશુપાલકોને થયું નુકસાન. સુરેન્દ્રનગરના પાટડી પંથકમાં વરસાદી માહોલ. જૈનાબાદ, ઝીંઝુવાડા, ધામા, ચિકાસર, મુવાડા, રસુલાબાદ, હિંમતગઢ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. વિસાવડી, નગવાડા, સુરેલ સહિતના ગામોમાં પડ્યો વરસાદ. ડાંગના સાપુતારા સહિત તળેટી વિસ્તારમાં વાતાવરણમાં પલટો. આકરી ગરમી વચ્ચે વાદળછાયા વાતાવરણથી ગરમીમાં આંશિક રાહત મળી. ગિરિમથક પર તાપમાનમાં ઘટાડો થતા પ્રવાસીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા. કેરી અને શાકભાજીની ખેતીને લઈને છવાયું ચિંતાનું મોજું. ahmedabad શહેરના સોલા, ભાડજ, ગોતા વિસ્તારમાં વરસાદ. ઘાટલોડિયા વિસ્તારમાં વરસાદ. એસજી હાઈવે પર ભારે પવન, હળવો વરસાદ. બનાસકાંઠાના અંબાજીમાં વરસાદી માહોલ. ગાજવીજ સાથે વરસાદ પડતા મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાયા. માવઠાના મારથી કેરી તેમજ ઉનાળુ પાકમાં નુકસાનની ભીતિ. દ્વારકાના વાતાવરણમાં પલટો. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા. દ્વારકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પડ્યો હળવો વરસાદ. દ્વારકા રૂપેણ બંદર તેમજ ઓખા બંદર વિસ્તારમાં માછીમારોને એલર્ટ કરાયા. માછીમારોને દરિયો ન ખેડવા કોસ્ટગાર્ડ દ્વારા આપવામાં આવી સૂચના. ભારે પવન ફૂંકાય તેવી સંભાવના વચ્ચે માછીમારી ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના.
હિમાચલ પ્રદેશના વાતાવરણમાં પલટો. શિમલામાં વરસાદની સાથે સાથે કરા પડ્યા. ઓલાવૃષ્ટિ અને વરસાદથી વાતાવરણ બન્યું ઠંડુગાર. ભારે વરસાદથી રોડ રસ્તા પર વહ્યા પાણી. જમ્મુ કાશ્મીરમાં વરસાદી માહોલ. અનંતનાગના અનેક વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો. વરસાદના કારણે શહેરના વિસ્તારો સુમસામ બન્યા. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. ઉત્તર પ્રદેશમાં પણ વાતાવરણ પલટાયું. વારાણસી શહેરમાં ધૂળનું તોફાન જોવા મળ્યું. હવામાનમાં અચાનક પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણથી ગરમીથી મળી આંશિક રાહત.
ઓડિશાના ભુવનેશ્વરમાં વાવાઝોડાની ભારે અસર. ભારે પવન ફૂંકાતા અનેક વૃક્ષો અને વીજપોલ ધરાશાયી. બાગાયતી ખેતી કરતા ખેડૂતોમાં ચિંતા. હજુ પણ ભારતીય હવામાન વિભાગે આપી વાવાઝોડાની ચેતવણી. આંધ્રપ્રદેશના વિજયવાડામાં વાવાઝોડાની અસર. ભારે પવન સાથે પડ્યો વરસાદ. થોડા વરસાદમાં જ રસ્તા પર પાણી ભરાયા. રસ્તા પર અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. સાબરકાંઠામાં હિંમતનગર માર્કેટિંગ યાર્ડે ખેડૂતોને કર્યા સાવચેત. મુખ્ય માર્કેટ યાર્ડ અને કોટન માર્કેટ યાર્ડે ખેડૂતોને ખેત પેદાશો સુરક્ષિત સ્થળે રાખવા માટે સૂચના આપી. માર્કેટમાં વેચાણ અર્થે લાવતા પાકને ઢાંકીને લાવવા અપાઈ સૂચના. માર્કેટમાં બહાર પડી રહેલ અનાજને પણ ઢાંકીને રાખવાની અપાઈ સૂચના. જિલ્લામાં 4 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની છે આગાહી.
બનાસકાંઠાના પાંથવાડા માર્કેટયાર્ડની બેદરકારી. વરસાદની આગાહી છતાં પાક સાચવવા ન કરાઈ કોઈ વ્યવસ્થા. એરંડા અને રાયડા 500 બોરી જેટલી જણસી પલળી ગઈ. જણસી પલળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન.
માવઠાની આગાહી છતાં એપીએમસીની બેદરકારી. આગાહી હોવા છતાં વિરમગામ એપીએમસી અનાજ સલામત સ્થળે ન ખસેડ્યું. અનાજને ઢાંકીને પણ ન રાખવામાં આવ્યું. બેદરકારીના કારણે અનાજ પલળી જતા એપીએમસી સામે છવાયો રોષ.
કમોસમી વરસાદને લીધે બનાસકાંઠામાં શક્કરટેટીના પાકને પહોંચ્યું મોટું નુકસાન. અમીરગઢના ઇકબાલગઢમાં 18 વીઘા જમીનમાં વાવેલી શક્કરટેટીને પહોંચ્યું નુકસાન. ખેડૂતને 8થી 10 લાખનું નુકસાન વેઠવાનો વારો આવ્યો.
બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદે વેર્યો વિનાશ. ભારે પવનના કારણે કેરીઓ ખરી પડી. કેરી જેવા બાગાયતી ખેતી કરનાર ખેડૂતોને નુકસાન. ખેડૂતોએ સરકાર પાસે સહાયની અપેક્ષા વ્યક્ત કરી.
બનાસકાંઠામાં મિની વાવાઝોડા બાદ તારાજી. ખેતરમાં તૈયાર ઊભો પાક જમીન દોસ્ત થયો. અમીરગઢ પંથકમાં બાજરી, મકાઈ સહિતનો પાક જમીન દોસ્ત. રાજકોટમાં પાણીના વિક્રેતાઓ પાસેથી લીધેલા 49 નમૂનામાંથી 44 સેમ્પલ ફેલ થયા. સેમ્પલમાં બેક્ટેરિયા વધુ નોંધાતા 39 એકમોને પાણીનું વેચાણ બંધ કરવા આદેશ અપાયો. પાણીજન્ય રોગચાળો ન વકરે તે માટે આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી.
ahmedabadમાં ભાજપના કોર્પોરેટર સામે સ્થાનિકોનો વિરોધ. સરખેજના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર સામે સ્થાનિકોનો બળવો. વસ્ત્રાપુર રેલવે સ્ટેશન પાસે આવેલ નિરાલી ફ્લેટ અંગે કરાયો વિરોધ. ફ્લેટમાં ગેરકાયદેસર દુકાનો બનાવી હોવાનો કોર્પોરેટર સામે આરોપ. કોર્પોરેટર રીડેવલપમેન્ટ ન થવા દેતા હોવાનો સ્થાનિકોએ લગાવ્યો આરોપ. કોર્પોરેટરે બિલ્ડર પાસે ગેરકાયદેસર દુકાનના બદલે દુકાન માંગતા રીડેવલપમેન્ટ અટક્યું હોવાનો દાવો. સ્થાનિકોએ આનંદનગર પોલીસ સ્ટેશને મચાવ્યો હોબાળો.
bhavnagar જિલ્લાના સનેસ ગામમાં પીવાના પાણીની સમસ્યા. છેલ્લા 10 વર્ષથી ઉનાળામાં ગામના લોકોને મારવા પડે છે પાણી માટે વલખા. આશરે 2000ની વસ્તી ધરાવતા ગામના લોકો તળાવનું ગંદુ પાણી પીવા માટે મજબૂર. સનેસ ગામમાં તળાવનું પાણી પીને લોકોમાં વકર્યો રોગચાળો. 5થી 7 કિલોમીટર દૂર જવું પડે છે પાણી ભરવા. પાણીની સમસ્યાથી લોકોની રોજગારી પર પણ પડી રહી છે અસર. અનેક રજૂઆત છતાં પાણી ન મળતા લોકોમાં રોષ.
રસ્તા અને ગટરના અધૂરા કામોને લઈને હિંમતનગરના લોકોને હાલાકી. ચોમાસામાં અધૂરી કામગીરીથી ચોમાસામાં અકસ્માત વધવાનો ભય. વિપક્ષે સમગ્ર મામલે કર્યો ભ્રષ્ટાચારનો આક્ષેપ. પાલિકા પ્રમુખે ઝડપથી કામગીરી પૂરી કરવાનું આપ્યું આશ્વાસન.
પોરબંદરના વનાણા અને કરલી જળાશયોમાં ગાંડી વેલનું સામ્રાજ્ય. કરલીના પુલ નજીક બંને સાઈડમાં અને રિવરફ્રન્ટ માર્કેટિંગ યાર્ડની નજીક ગાંડી વેલનું સામ્રાજ્ય. સ્થાનિક લોકો તંત્રની કામગીરી સામે ઉઠાવ્યા અનેક સવાલ. દમણમાં મુસ્લિમ સમાજે પહલગામ આતંકી હુમલાનો કર્યો વિરોધ. મુસ્લિમ સમાજ દ્વારા જાહેર રસ્તા પર પાકિસ્તાનનો રાષ્ટ્રધ્વજ દોરી નારા લગાવી રોષ ઠાલવ્યો. આતંકી હુમલો કરનારને જડબાતોડ જવાબ આપવા માંગ કરી.
હિંમતનગરમાં ભાજપ સંગઠનની સંરચના બાદ વિવાદ સર્જાયો. નવા સંગઠનને લઈને શહેર ભાજપમાં અસંતોષ હોવાનું આવ્યું સામે. ભાજપ શહેર પ્રમુખ સાથે વોર્ડ નંબર 4ના કાર્યકર્તાની વાતચીતની એક ઓડિયો ક્લિપ વાયરલ થતા મચ્યો ખળભળાટ. હિંમતનગર શહેર ભાજપ સંગઠનની રચનામાં પક્ષપાત અને જૂથવાદના આક્ષેપ. સેન્સ લીધા વિના જ પ્રક્રિયા થયાના પક્ષના જ લોકોએ કર્યા આક્ષેપ. વાયરલ ક્લિપમાં ભાજપ શહેર પ્રમુખને આકરા સવાલ કરવામાં આવ્યા. ahmedabad ના ધંધુકા અને ધોલેરામાં કોંગ્રેસના નવસર્જન સંગઠન અભિયાન અંગે યોજાઈ બેઠક. એઆઈસીસી સભ્ય મણિકમ ટાગોર અને પ્રદેશ ઓબ્ઝર્વર હીરાભાઈ જોટવા સહિત અગ્રણીઓ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે યોજાઈ બેઠક. ahmedabad જિલ્લાના નવા પ્રમુખને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. કાર્યકર્તાઓએ ઓબ્ઝર્વરને પોતાના અભિપ્રાય આપ્યા. નવસર્જન અભિયાન અને નવા પ્રમુખની નિમણૂકને લઈને મળી હતી બેઠક. ahmedabadના ચંડોળા ડિમોલિશનનો મામલો. લલ્લા બિહારીને લઈને પોલીસ પહોંચી હતી ચંડોળા. બાંગ્લાદેશીઓને રાખનાર લલ્લા બિહારીને ઘટના સ્થળે લવાયો. આરોપીને સાથે રાખી ઘટનાનું કરાયું રિકન્સ્ટ્રક્શન. સુરતના બાંગ્લાદેશી બસ્તી તરીકે ઓળખાતા વિસ્તારમાં પોલીસે કરી તપાસ. કેટલાક બાંગ્લાદેશી ઘર બંધ કરી ફરાર થતા પોલીસે તાળાતોડી કરી તપાસ. અગાઉ આ વિસ્તારમાંથી ઝડપાયા હતા 120થી વધુ બાંગ્લાદેશી.
રાજ્યમાં ગેરકાયદેસર વસતા તમામ બાંગ્લાદેશીઓ કરાશે ડિપોર્ટ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ News18 સાથે વાત કરતા કહ્યું, કોઈ બાંગ્લાદેશીઓને નહીં છોડવામાં આવે. બાંગ્લાદેશીઓને લઈ પશ્ચિમ બંગાળને જવાબદાર ગણાવ્યું. નોઈડામાં રહેતી પાકિસ્તાની નાગરિક સીમા હૈદર પર થયો જીવલેણ હુમલો. આરોપી યુવકે બળજબરીથી ઘરમાં ઘૂસીને સીમા હૈદરનું ગળું દબાવવાનો કર્યો પ્રયાસ. યુવકે સીમાને 3-4 થપ્પડ મારી. પરિવારે યુવકને ઝડપી પોલીસને સોંપ્યો.
તપાસમાં યુવક સુરેન્દ્રનગરનો વતની અને માનસિક અસ્થિર હોવાનું ખુલ્યું. પોલીસની પૂછપરછ દરમિયાન યુવકે આપ્યું નિવેદન, કહ્યું સીમા અને સચિને તેના પર કર્યો છે કાળો જાદુ. પોલીસે ઘટના લઈને શરૂ કરી આગળની કાર્યવાહી.
ઘૂસણખોરી સામે rajkot પોલીસ એલર્ટ મોડમાં. લોધિકા વિસ્તારમાંથી મૂળ પાકિસ્તાનના સગીર વયના પૌત્ર સહિત કુલ 3 વ્યક્તિઓને ઝડપી પાડ્યા. વિઝા પરમિટ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં લોધિકા ખાતે ઓવરસ્ટે કરી રહ્યા હોવાનું આવ્યું સામે.
jamnagar માં પહેલગામ હુમલાના વિરોધમાં હિન્દુ સેના યોજ્યો કાર્યક્રમ. પાકિસ્તાન મુર્દાબાદ સહિતના ચિત્રો દોરી વિરોધ વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં હિન્દુ સેનાના ગુજરાત અધ્યક્ષ અને વિભાગ અધ્યક્ષ હાજર રહ્યા હતા.
પાકિસ્તાન પર નીતિન પટેલના આકરા પ્રહાર, કહ્યું ભીખ માંગ્યા સિવાય પાકિસ્તાન પાસે કોઈ આરો નથી. પાકિસ્તાન ઘેર ઘેર કટોરો લઈને ફરે છે. પાકિસ્તાન થઈ ચૂક્યું છે કંગાળ. પહલગામ આતંકી હુમલાને લઈને નીતિન પટેલે આપ્યું નિવેદન, કહ્યું અંદર અંદર લડી મરે એવી દશા કરવાની છે, વીણી વીણીને બદલો લઈશું. જેસીઆઈ દ્વારા કડીમાં આયોજિત સમૂહ લગ્નમાં આપ્યું નિવેદન. જમ્મુ કાશ્મીરના રામબનમાં ચેનાબ નદી પર બગલીહાર હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્રોજેક્ટના ડેમના તમામ દરવાજા બંધ કરાયા. ભારતે આતંકી હુમલાની જવાબી કાર્યવાહી કરી હોવાની ચર્ચા. પાકિસ્તાનના પંજાબમાં પાણીની પ્રવાહને અસ્થાયી રીતે અટકાવ્યો.
પહલગામ આતંકી હુમલા બાદ કાશ્મીરના પ્રવાસન ઉદ્યોગને મોટો ઝટકો. 48 ટુરિસ્ટ ડેસ્ટિનેશન બંધ કરી દેવાયા. સ્થાનિક રોજગારી પર થઈ ગંભીર અસર. ટુરિસ્ટ સ્પોટ બિલકુલ સુમસામ બન્યા.
દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખી બહાર ફરવું જોઈએ. સરદારધામમાં દીકરીઓને પોતાની સુરક્ષા માટે લાઠી અને તલવારની અપાય છે તાલીમ. સરદારધામના પ્રમુખ ગગજી સુતરિયાએ એક કાર્યક્રમનું આપ્યું નિવેદન.
ahmedabadમાં યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષામાં પસંદગી પામેલા ઉમેદવારોનો સન્માન સમારોહ યોજાયો. શહેરના સરદારધામ ખાતે કાર્યક્રમનું આયોજન. સન્માન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા.
પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાના નિવેદનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો જવાબ. દીકરીઓ અલગ અલગ વિભાગોમાં નોકરી મેળવે અને સશક્ત થાય તેવો તેમનો ધ્યેય હોવાનું અનુમાન વ્યક્ત કર્યું. ગગજી સુતરિયાના નિવેદનને લઈ સરદારધામના ઉપપ્રમુખ જસવંત પટેલે આપી પ્રતિક્રિયા. કહ્યું, કોઈપણ વ્યક્તિ, સમાજ કે દેશના વ્યક્તિઓ સેલ્ફ ડિફેન્સની તાલીમ લે તેમાં ખોટું નથી. દરેક સમાજના દીકરા દીકરીને છે સ્વરક્ષાનો અધિકાર.